પાટણ રાધનપુર તાલુકાના જેતલપુર ગામ ખાતે સમગ્ર ગ્રામજનો દ્વારા શ્રી રામચંદ્ર ભગવાન મંદિરની ભવ્ય દિવસની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં પ્રથમ દિવસે મોટી સંખ્યામાં સાધુ સંતો અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સમગ્ર ગામની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું આવેલા સાધુ સંતો અને મહેમાનોનું ગામ લોકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું બ્રાહ્મણો દ્વારા વિધિ વિધાન અનુસાર પ્રતિષ્ઠા કરવામાં આવી રહી છે આ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર સમગ્ર ગ્રામજનો અને જેતલપુર ગામના સરપંચ તેમજ ડેલીકેટ અંબારામભાઈ ઠાકોર અને ચમનજી ઠાકોર તેમજ માદેવભાઈ રબારી તેમજ સમગ્ર આગેવાનો તેમજ મહાનુભાવો તેમજ સાધુ સંતો ઉપસ્થિતિમાં આશીર્વચન આપવામાં આવ્યા હતા ચંદ્ર ભગવાનની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ચૈત્ર સુદ સાતમ આઠમ અને નોમ જે રામનવમીના પવિત્ર મહોત્સવના દિવસે જ અહીંયા ભગવાન રામચંદ્ર ભગવાનની પુનઃ પ્રતિષ્ઠા ગામ જેતલપુરા તાલુકો રાધનપુર અને જિલ્લો પાટણની અંદર પરમાત્મા નારાયણ સ્વરૂપ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાય ઉજવાઈ રહ્યો છે એની અંદર સમસ્ત ગ્રામજનો સરપંચશ્રી ડેલિકેટ તથા ગામના મુખ્ય મોરબીઓ સાથે મળી અને ખૂબ ઉત્સાહભેર પરમાત્મા રામચંદ્ર ભગવાનની પ્રતિષ્ઠા કર્મ કરી રહ્યા છે એ બદલ સમસ્ત ગામના સમસ્ત આ મહોલ્લાની અંદર સમસ્ત રાધનપુર તાલુકામાં અને સમસ્ત વિશ્વનો બધાનું કલ્યાણ થાય એ ભાવનાથી પરમાત્માની પ્રતિષ્ઠા ઉજવાઈ રહી છે તો સૌ સાથે મળી ખૂબ ઉત્સાહભેર આ પ્રતિષ્ઠા કરી રહ્યા છીએ જય શ્રી રામ